Devayat Khavad સહિત 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. Devayat Khavad સહિત 4 આરોપીઓને સુરેન્દ્રનગરના દુધઈ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા છે અને પોલીસને જરૂર જણાશે તો આ કેસની અંદર રિકન્સ્ટ્રક્શન પણ કરાશે. Devayat Khavad નો વરઘોડો નીકળશે કે કેમ તેને લઈને હવે ચર્ચાઓ ચાલુ થઈ છે.
રિકન્સ્ટ્રક્શન કરાશે ઘટનાની?
ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, અમે અમારી જરૂરિયાત મુજબ તમામ કાર્યવાહી કરશે. Devayat Khavad છે, એનું નામ છે એફઆઈઆરમાં અને એનું હિસ્ટ્રી અમારી પાસે છે, તો એની વિરુદ્ધમાં અત્યાર સુધીમાં 5 ગુના નોંધાયેલા છે. એક એટેમ્પ્ટ ટુ મર્ડરનો રાજકોટમાં છે, એક જે ગુનો છે Sanathal ખાતે જે ચીટિંગનો ગુનો છે અને એ સિવાય આર્મ્સ એક્ટના.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે કે જ્યાં ગત મોડી સાંજે Devayat Khavad ની ધરપકડ બાદ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાનું મોટું નિવેદન સામે આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા manoharsinh jadeja સહિતના પોલીસ અધિકારીઓએ Devayat Khavad સહિત અનેક આરોપીઓની પૂછપરછ કરી. ગીર સોમનાથ પોલીસની મોટી સફળતા, સોશિયલ મીડિયા વિવાદ બાદ યુવક પર હુમલાનો એક કેસ અને આ આખી ઘટનામાં Devayat Khavad સહિત 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. Devayat Khavad સહિત 7 આરોપીઓની ધરપકડ માટે ટેકનિકલ એનાલિસિસ અને બાતમીદારોની મદદ લેવામાં આવી અને આરોપીઓની ધરપકડ કરાઈ હતી. Devayat Khavad સહિત 4 આરોપીઓને સુરેન્દ્રનગરના દુધઈ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા છે કે જ્યાં અન્ય 3 આરોપીઓને સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના જ ગધોઈ ગામથી ઝડપી પાડવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ આખી આ ઘટનાને લઈને પત્રકાર પરિષદ કરી અને તેમાં તેમને માહિતી આપી. આ સાથે જ આરોપીઓએ સોમનાથથી ક્યાં ક્યાં જિલ્લાની અંદર ગયા હતા તેની તપાસ કરવામાં આવશે. દરેક જિલ્લાની અંદર કોને કોની મદદ કરી હતી તેની તપાસ કરાશે. આજે આરોપીઓને કોર્ટની અંદર હાજર પણ કરાશે અને સાથે જ મેડિકલ ટેસ્ટ પણ કરવામાં આવશે. રિમાન્ડ બાદ આખી આ ઘટના અંગે પોલીસ એ તપાસનો ધમધમાટ તેજ કરશે અને પોલીસને જરૂર જણાશે તો આ કેસની અંદર રિકન્સ્ટ્રક્શન પણ કરાશે. એ તપાસનો વિષય હોવાનું ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાનું મોટું નિવેદન સામે આવ્યું છે. અત્યાર સુધીની આખી આ ઘટનાની અંદર Devayat Khavad ની ધરપકડ થઈ ત્યારથી અત્યાર સુધી એકમાત્ર વિષય ચર્ચાનો છે કે શું Devayat Khavad ની ધરપકડ બાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે? પોલીસ અને કાયદાની ભાષાની અંદર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કહેવામાં આવે છે. જો કે સામાન્ય માણસ અને લોકોએ સમજી શકે એટલા માટે આખી આ ઘટનાને વરઘોડાનું નામ આપવામાં આવ્યું છે. એટલે Devayat Khavad નો વરઘોડો નીકળશે કે કેમ તેને લઈને હવે ચર્ચાઓ એ ચાલુ થઈ છે, કેમ કે જે ઘટનાને અંજામ આપ્યો છે એમાં અનેક એવી કલમો એ દાખલ કરવામાં આવી છે અને એ કલમો અંતર્ગત ખવડ સહિત અન્ય 15 લોકોની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે કે જેમાંના 7 લોકોની અટકાયત કરવામાં આવી છે. ગત મોડી રાત્રે ધરપકડ કરવામાં આવી. જિલ્લા પોલીસ વડાની ઓફિસથી મોડી રાત્રે Talala Police સ્ટેશન પણ લઈ જવામાં આવ્યા. Talala Police સ્ટેશન ખાતે તમામ આરોપીઓની ઓળખ પરેડ બાદ લોકઅપમાં પણ નાખવામાં આવ્યા હતા. જો કે હવે એક એ માત્ર એ ચર્ચાનો વિષય બન્યો છે કે ખવડનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે કે કેમ, કેવી રીતે ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, શું એ આખી ઘટનામાં પ્લાનિંગ કર્યું હતું, તેને લઈને હવે પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. આજે જ્યારે કોર્ટની અંદર સાંજના સમયે હાજર કરશે એની પહેલા મેડિકલ તપાસ પણ કરવામાં આવશે અને આ તમામની વચ્ચે કોર્ટની અંદર હાજર કરતી વખતે રિમાન્ડના મુદ્દાઓ નક્કી કરવામાં આવશે કે કયા કયા મુદ્દા આધારિત રિમાન્ડ માંગવામાં આવશે. આવતીકાલે કદાચ આખી આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરે તો કદાચ નવાઈ નહીં એવી ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે. જો Devayat Khavadની ધરપકડ બાદ જ્યારે તેમને એલસીબી ઓફિસ સોમનાથ લાવવામાં આવ્યા દરમિયાન જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પણ તેમની પૂછપરછ કરી હતી અને આખી આ કેસમાં તમામ એ આરોપીઓની પૂછપરછ અને તેમના એ નિવેદન નોંધાયા બાદ શું કઈ નિવેદન જિલ્લા પોલીસ વડાએ આપ્યું છે અને વરઘોડા સહિતના એ તમામ સવાલોના જવાબ આપતા SP Manoharsinh જાડેજાએ શું કહ્યું, સાંભળો એ પણ.
તલાલાના ચિત્રોડ ખાતે જે મારામારીનો બનાવ બનેલો એ બાબતે અમને ફરિયાદ મળેલી. ફરિયાદી ધ્રુવરાજસિંહ ચૌહાણ, જે Sanathal અમદાવાદના રહેવાસી છે, અને એમની ફરિયાદ મુજબ Devayat Khavad અને એમના બીજા 12થી 15 સાથીઓ ગાડી એમની સાથે ભટકાડી અને મારામારી કરેલી અને હથિયાર પણ બતાવેલું અને લૂંટ પણ કરેલી. આ પ્રકારની ફરિયાદના આધારે Gir Somnath Police એ તાત્કાલિક અસરથી 7 અલગ અલગ ટીમો, જેમાં એલસીબીની 2 ટીમ, એસઓજીની 2 ટીમ અને Talala Police સ્ટેશનની 3 ટીમ, 7 અલગ અલગ ટીમો બનાવી અને અમે ફરિયાદ લીધા બાદ આરોપીની તપાસ માટે ટીમો રવાના કરેલી. શરૂઆતમાં ટેકનિકલ એનાલિસિસ કરતા સાસણની આજુબાજુ એમનું સતત અમને લોકેશન મળતા હતા, કેમ કે આરોપીઓ જે છે એ મોબાઈલ ફોન ફેંકીને જતા રહ્યા હતા. એને કારણે થઈને સતત આખી રાત અમે જુનાગઢ જિલ્લામાં સાસણ અને એના આજુબાજુના ગામડાઓમાં પહેલે દિવસે તપાસ કરી. ત્યારબાદ અમે એમના પોતપોતાના જે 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 ડાઉટફુલ લોકો હતા એના લિસ્ટ બનાવી, અગાઉના ગુનાઓમાં સામેલ હોય, એમના સોશિયલ મીડિયા કોન્ટેક્ટ હોય, એમના સીડીઆર એનાલિસિસ, એના આધારે લિસ્ટ બનાવીને જે જે ડાઉટફુલ લોકો હતા એમના તમામના ઘરે તપાસ ચાલુ કરેલી. એમના જેટલા પણ એડ્રેસ મળેલા એ તમામ એડ્રેસ ઉપર પોલીસ જઈ પૂછપરછ, નિવેદનો અને અન્ય કામગીરી ચાલુ કરેલી, જેના આધારે ગઈકાલે રાત્રે એક સ્પેસિફિક બાતમી હતી કે આ Devayat Khavad અને એના સાથીઓ, અમુક સાથીઓ, બધા નહીં, જે એમના ગામ વતન દુધઈ આવવાના છે, એના આધારે પોલીસની ટીમ ત્યાં વોચમાં જ હતી. ત્યાંથી આજે વહેલી સવારે Devayat Khavad ને એને અરેસ્ટ કરેલા છે અને એ સિવાય બીજા 3 માણસો જે છે એ જુનાગઢ જિલ્લાના ગાદોઈ ખાતેથી અરેસ્ટ કરેલા છે. આવી રીતે ટોટલ 7 આમાં આરોપીઓ જે છે અત્યારે સુધીમાં અમે અરેસ્ટ કર્યા છે. આ આરોપીઓ જે છે એમાંથી એક ફરિયાદમાં અમને નામ છે Devayat Khavad નો, બાકીના જે તમામ આરોપીઓ છે એની અમે આઈડેન્ટિફિકેશન પરેડ કરવાના છીએ અને આગળની લીગલ કાર્યવાહી ચાલુ કરવાના છે.
સાહેબ, આ કાવતરું કરવાનું મુખ્ય કારણ કંઈ સામે આવ્યું છે કે નહીં? કઈ રીતે કર્યું હતું ને કોની ફરિયાદના આધારે કેટલા લોકો ઈજાગ્રસ્ત?
આ અમારી પાસે જે ફરિયાદ આવી છે એમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત છે અને એમની સારવાર જુનાગઢ ખાતે ચાલુ હતી. મુખ્ય કારણ જે છે એ Sanathal ખાતે ડાયરા માટે થઈને બુકિંગ કરાવેલું અને એમાં જે કલાકાર છે એ લેટ પહોંચેલા, એના કારણે થઈ અને માથાકૂટ થયેલી. ત્યાં અમદાવાદ રૂરલમાં સામ સામે ફરિયાદો પણ દાખલ થઈ છે અને એ બાબતે સોશિયલ મીડિયામાં વારંવાર આ જે ફરિયાદી છે એ વારંવાર રીલ મૂકતા હતા અને એને કારણે થઈને બંને બાજુથી સોશિયલ મીડિયામાં અમુક પ્રકારના આક્ષેપ પ્રત્યાક્ષેપ ચાલતા હતા. એમાંથી ઉશ્કેરાઈ અને કેમ કે આ ફરિયાદીએ પોતાનું સ્ટેટસ મૂક્યું હતું સોશિયલ મીડિયામાં કે અમે અત્યારે સાસણમાં છીએ, એટલે એના આધારે ફરિયાદીનું પગેરું લઈ અને અહીંયા સુધી પોતાના સાથીદારોને ભેગા કરી વાહનો લઈ અને આવીને આ ક્રાઇમ કરેલો છે.
સર, કુલ કેટલા આરોપી હજુ ફરાર છે?
હજી ઇન્ટ્રોગેશન ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. અમને જે વિગતો મળી છે અમે 7 આરોપી અત્યારે અરેસ્ટ કર્યા છે. બાકીનું જે જ્યાં સુધી અમે પ્રોપર ઇન્ટ્રોગેશન નહીં કરી શકીએ, ટેકનિકલ એનાલિસિસ નહીં કરી શકીએ, ફરિયાદીના વિશેષ નિવેદનો નહીં લઈએ, ત્યાં સુધી અમે ફરિયાદ મુજબ ચાલીશું કે 12થી 15 આરોપી છે.
સર, દેવાયતભાઈ સિવાયના કોણ છે બીજા?
ફરિયાદીએ
મેં આપને કીધું એમ કેમ કે ફરિયાદમાં એમનું આઈડેન્ટિફિકેશન નથી, એટલે અમારે આઈડેન્ટિફિકેશન પરેડ કરવી જરૂરી છે, જેને કારણે થઈ અને એમની જે કંઈ પણ વિગત છે એ અમે આફ્ટર આઈડેન્ટિફિકેશન પરેડ આપને આપી શકીશું.
સર, ફરિયાદીએ પેલી ગનની પણ વાત કરી હતી કે હવામાં ફાયરિંગ કર્યું હતું, ગન બતાવ્યું હતું, એ વિગતો.
સર, ગન અને
અમે હજી આજે સવારે જ આરોપીઓને ત્યાંથી સુરેન્દ્રનગરથી અરેસ્ટ કરી રાઉન્ડ અપ કરીને લાવ્યા છીએ. અત્યારે હજી ઓફિશિયલી અરેસ્ટ કરવાના અમારે બાકી છે. રાઉન્ડ અપ અને પૂછપરછ ચાલે છે. જ્યારે ડિટેલમાં જશું ત્યારે જ ખબર પડશે કે આમાં બીજા શું શું હથિયારોનો ઉપયોગ થયો છે, કેવી રીતે થયો છે, શું આગળનો ક્રાઇમની પેટર્ન છે.
સાહેબ, આરોપીઓ વિરુદ્ધ કઈ કઈ કલમો લગાડવામાં આવી?
આપને ખ્યાલ જ છે, આપને એફઆઈઆરની કોપી મળી ગઈ છે, પણ તેમ છતાંય આપને કહી દઉં, બીએનએસની કલમ 109, 311, 118, 1, 2, 191, 1, 2 અને 3 અને 190 એવી અનેક પ્રકારની અને આર્મ્સ એક્ટની કલમો લગાવેલી છે.
સાહેબ, આરોપી વિરુદ્ધ અત્યાર સુધીમાં કેટલા ગુનાઓ નોંધાયેલા?
કેમ કે જે Devayat Khavad છે એનું નામ છે એફઆઈઆરમાં અને એનું હિસ્ટ્રી અમારી પાસે છે, તો એની વિરુદ્ધમાં અત્યાર સુધીમાં 5 ગુના નોંધાયેલા છે, જેમાં એક એટેમ્પ્ટ ટુ મર્ડરનો રાજકોટમાં છે, એક જે ગુનો છે Sanathal ખાતે જે ચીટિંગનો ગુનો છે અને એ સિવાય આર્મ્સ એક્ટના ગુના છે.
વાત કરવામાં આવે તો આરોપીઓ ચપળતાપૂર્વક પોલીસને હાથ ના લાગે તેના માટેની તકેદારી આપતા હતા, મોબાઈલો ફેંકી દીધા હતા. આમ છતાં પોલીસ એમના સુધી પહોંચી ગઈ. કયો એવો સોર્સ, પોલીસ કઈ રીતે એમના સુધી પહોંચી?
મેં આપને કીધું એમ અમારી પાસે ટેકનિકલ ટીમ અને એનું એનાલિસિસ, સાથે સાથે બાતમીદારોનું નેટવર્ક અને જે જ્યાં જ્યાં અમે ઇન્વેસ્ટિગેશન ઇન્ટ્રોગેશન માટે ગયા ત્યાંથી જે જે ક્લુ મળ્યા એ ક્લૂના આધારે પ્લસ અમને વાહનો મળ્યા, વાહનોના માલિકોના આધારે અમે આરોપી સુધી નજીક પહોંચી અને આજે એને અરેસ્ટ કર્યા છે.
ગુનાના કામે જે બે વાહનો વપરાયા હતા એ ક્યાંથી મળી આવ્યા છે અને એમાં શું આગળ હિસ્ટ્રી, કઈ રીતે Devayat Khavad સુધી પહોંચ્યા વાહનો?
જે વાહનો અમને મળી આવ્યા છે બંને વાહનો અન્ય જિલ્લાના છે. એક અમરેલીનું પાસિંગ છે અને એક બીજું છે રાજકોટનું છે, એનું પાસિંગ બનાસકાંઠા થરાદનું છે. આ વાહનોની ડિટેલ કાઢતા અમને વાહનોના માલિકો ઇન્ટ્રોગેશન કરવાનો મોકો મળ્યો અને ત્યાર પછી અમે આમાં આગળ વધી શક્યા. આ બંને વાહનો 15-20 દિવસ પહેલેથી જે તે વ્યક્તિઓ દ્વારા, એમના સાથીદારો, આરોપીઓ દ્વારા લેવામાં આવ્યા હતા અને ત્યાર પછી આ ક્રાઇમમાં ઉપયોગ થયો છે.
આ ગીર સોમનાથ પ્રવાસો માટેનું કેન્દ્ર છે, પ્રવાસ પર હુમલો થાય, પોલીસમાં કેવી પડકાર છે?
પોલીસ માટે આપને ખ્યાલ જ છે કે અમે આ કેસ 3-4 દિવસ પહેલાંનો બનાવ છે અને આજે લગભગ મોટાભાગના આરોપીઓ પકડાઈ ગયા છે. આ સિવાય પણ આ જિલ્લામાં જેટલા પણ અમે 5 ગુજસીટો કરી છે, એક પણ આરોપી બાકી નથી પકડવાનો. અમે જેટલા શરીર સંબંધી નાના પણ બનાવો બને છે એમાં બહુ મજબૂતાઈથી અને ગીર સોમનાથ જિલ્લા પોલીસ કડકાઈથી કામગીરી કરી અને તમામ આરોપીઓ અમે પકડી લીધા છે.
માનો છો કે પૂર્વ આયોજિત કાવતરું રચીને જ આ ઘટનાને અંજામ આપી શક્યો હોય પ્રાથમિક તબક્કે?
પ્રાઇમરીલી અમને એવું લાગે છે કે આ જે સોશિયલ મીડિયામાં એકબીજાને ફોલો કરતા હતા અને જે આરોપીઓ છે એ પ્રયત્નમાં હતા કે આ વ્યક્તિ જે ફરિયાદી છે એ જ્યારે પણ મોકો મળે ત્યારે એને બદલો લેવો. કેમ કે ફરિયાદીએ એમની બાઇક, એમની કાર જે તે સમયે તોડી નાખીને પાણીમાં નાખી દીધી હતી અને બદલો લેવા માટેના ઈરાદા સાથે ઘણા સમયથી એ ફિરાકમાં હતા અને એ એમને મોકો મળતા એમણે કાર્યવાહી કરી છે.
સાહેબ, કેટલા દિવસની રિમાન્ડ પોલીસ માગી શકે?
કેમ કે અમારે આમાં હજી ઘણું ઇન્વેસ્ટિગેશન કરવું જરૂરી છે, એટલે અમે મેક્સિમમ માંગશું.
સાહેબ, તપાસના કયા મુદ્દાઓ રહેશે જણાવી શકો?
તપાસના અમારા મુખ્ય મુદ્દાઓમાં એક તો જોડતી કડી કે જે બે ગાડી અહીંયાથી છોડી દીધા પછી કયા કયા વાહનમાં એ લોકો કયા કયા કઈ કઈ જગ્યાએ ગયા, ત્યાં એમને કોઈ સ્પેશિયલ મદદ કરી કે એમને પણ વિશ્વાસમાં લઈને બીજી રીતે મદદ મેળવી, કારણ કે પોલીસે ઘણું બધું આમાં ટ્રાવેલિંગ અને અનેક જિલ્લાઓમાં અમારે ટીમ મોકલવી પડી, એટલે અનેક જિલ્લાઓમાં આરોપીઓ પથરાયેલા હતા. તો આ બધા મુદ્દા અમારા મુખ્ય રહેશે. હથિયાર, કયા કયા હથિયારનો ઉપયોગ થયો છે એ રહેશે. સોશિયલ મીડિયામાં કોઈ એવી પોસ્ટ છે કે શું કે જેમાં ઓલરેડી અગાઉથી કંઈ ઇન્ડિકેશન આપવામાં આવ્યું, તો એ પણ અમારો તપાસનો મુદ્દો રહેશે.
રિકન્સ્ટ્રક્શન કરાશે ઘટનાની?
ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, અમે અમારી જરૂરિયાત મુજબ તમામ કાર્યવાહી કરશું.
Devayat Khavad ભેગા જે લોકો છે અન્ય, એમની ઉપર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ખરી?
જુગારના કેસીસ છે, નાના મોટા મારામારીના કેસીસ છે. મેજર કોઈ અત્યારે જે અમને, કારણ કે ખૂબ જ પ્રાઇમરી વિગત છે અમારી પાસે, એટલે જ્યાં સુધી અમે એનું પ્રોપર ડિટેલ નહીં કાઢીએ, ઇન્વેસ્ટિગેશન પ્રોપર નહીં કરીએ, ત્યાં સુધી આપને બહુ ડિટેલમાં નહીં કહીએ.
તો આ હતા ગીર સોમનાથના જિલ્લા પોલીસ વડા manoharsinh jadeja, જેમણે કહ્યું કે આખી આ ઘટનાની અંદર આરોપીઓના વરઘોડા સહિતના એ સવાલોએ પત્રકારોએ ત્યાં પૂછ્યા હતા. જિલ્લા પોલીસ વડાએ નિવેદન આપતા કહ્યું કે જરૂર જણાશે તો આરોપીઓની રિકન્સ્ટ્રક્શન આખા આ કેસની અંદર કરવામાં આવશે. આગામી સમયની અંદર તપાસના મુખ્ય મુદ્દાઓની અંદર કયા કયા જિલ્લાઓની અંદર ગયા હતા, કોને કોને સીધી રીતે તેમને મદદ કરી હતી, આ સહિતના તમામે સવાલોના જવાબ મેળવવા માટે રિમાન્ડની માંગણી કરવામાં આવશે. હજુ પણ અન્ય કેટલાક આરોપીઓ કે જે ફરાર હોવાની વાત એ સામે આવી છે, એ ક્યાં છે, કઈ જગ્યાએ ગયા છે, તેમને લઈને તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવશે. આ પ્રકારનું નિવેદન જિલ્લા પોલીસ વડા manoharsinh jadeja દ્વારા આપવામાં આવ્યું છે. હવે સૌ કોઈની નજર એ રહેશે કે આખી આ ઘટનાની અંદર Talala Police નો તપાસનો ધમધમાટ કઈ દિશાની અંદર રહેવાનો છે. જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારીઓએ કયા પ્રકારની પૂછપરછ હાથમાં ધરવામાં આવશે અને આજે જ્યારે કોર્ટની અંદર હાજર કરવામાં આવશે ત્યારે રિમાન્ડ માટે કયા કયા મુદ્દાઓ મૂકવામાં આવશે તેને લઈને સૌ કોઈ ચર્ચાનો વિષય બન્યો છે. તમારું શું માનવું છે મનોહરસિંહ જાડેજાના નિવેદનને લઈને તે કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.